આપ ધોઈ જશે ને?
હા હા, સારો બૈરું મળશે.
બૈરું ના મળવું જોઈએ બાપા. એની બધી છે અન્નપૂર્ણામાં, તુલજામાં ભવાની, રાણી રૂડીમાં, પછી વિદ્યાદેવીમાં, સંતોષીમાં, હરસિદ્ધિમાં, મહાલક્ષ્મીમાં.
હા, સરસ્વતી હા
ફોલો ફોલો કરો અને સબસ્ક્રાઇબ કરો.
ના અમારો
તો આમને કાપી નાખજો, વિડીયો લેતા નહીં આ ભાઈને.
Two thousand years later.
જય માતાજી, જય દ્વારકાધીશ. તો તમારા બધાનું સ્વાગત છે મારા એક નવા બ્લોગમાં. અને અત્યારે અમે પહોંચી ગયા છીએ રણુજા અને અંદર મંદિરની અંદર જવાનું છે અત્યારે, અને પછી દર્શન બર્શન કરીશું. અને આજનો બ્લોગ થોડો મોડો સ્ટાર્ટ થયો છે, કારણ કે મારા મમરા વેરી ગયા હતા, એટલા માટે વનરાજભાઈ સાથે ચાલતો ચાલતો આવતો હતો. રઘુ બગુ સડી ગઈ હતી બહુ આજ. અને આજે વર્ષનો નવો દિવસ છે અને બીજ પણ છે, એક સાથે બે બે કાપ બે વસ્તુ એક સાથે. તો ઉતારા બાજુ પહેલાં જઈશું, પછી દર્શન કરવા જઈશું. દ્વારકા પગપાળા સંઘનો નવમો દિવસ, અમે દર્શન કરવા જઈ રહ્યા છીએ અને અહીંયા પબ્લિકની ભીડ બહુ છે. જય રામાપીર બાપા. તો મિત્રો, અત્યારે અમે અમારા ઉતરે પકી ગયા છીએ અને બાદુ કાકા જ્યારે હા, થાક્યા નહીં તમે?
થાક્યા નથી એમ કહેવાનું.
અમારા ભાઈ કેવું આપડે?
આપણે મોજ મોજ મોજ
હા અશોક, હા અશોક, તમારે કેવું?
મોજ, બસ મોજે મોજ હો.
એટલે ભાઈ આનંદ આનંદ આનંદ.
અને આટલા દિવસથી હાલો, નવ દિવસથી કઈ પગ પગ દુખતા નહીં તમને?
અરે થાક ના યાર, મોજમાં જ તે યાર, થાક કેવો હોય યાર.
આમ અમારે તો રેવડી વેરે જાય.
મોજ મોજ.
તમારી રેવડી વેરી બડા, તમારી તો જવાની છે યાર.
તમારા નાહા નાશ કરવાની, વિડીયો ઉતારવાના, એટલે તમારા તો થાક લાગે તે ને.
હા, આપણા મયુરભાઈ, જય દ્વારકાધીશ મયુરભાઈ.
જય દ્વારકાધીશ.
હા હા, બહુ હાલો.
મયુર બો હે મારું બધે ક્યાં
આપણા મહેશ કાકા મળી ગયા છે. તમને અહીંયા કેવું લાગે?
સારું લાગે.
હા, થાક લાગ્યો?
ના, થાક નથી લાગ્યો.
સબ ના લાગ્યો એવું?
આજે ઓછું હાલવાનું ને પંદર કિલોમીટર.
ઉત્તર બાજુ જાઓ, દર્શન કર્યા એવું?
હા, ઉતારા બાજુ દર્શન કર્યા ધજાના. આજે બીજ છે એટલે દર્શન ના થાય એવું, ભીડ વધારે છે.
હા, ભીડ ભીડ વધારે. હા, તો તમે અંદર આટો મારતા હોઉં.
હા, મારતા આવજો.
અત્યારે અમે મંદિરમાં પ્રવેશ કરી રહ્યા છીએ. અમારા કિશનભાઈ હીરોની જેમ ચાલે છે અંદર.
નવો થઈ ગયો. હા હા
આજ તો નહીં પણ ફ્રેશ થઈ ગયા છે. તો હાલો અંદર જઈએ. તો મિત્રો, હવે અમે અંદર જઈએ છીએ, અંદર બધું જોઈશું, ચેક કરશું.
હા, અમે દર્શન કરીને આવી ગયા છીએ બહાર અને હવે ફરવી છે મંદિરમાં.
હા,
મંદિર ઘણું મોટું છે, દસ વીઘામાં મંદિર બનાવ્યું છે,
ચાર દસ વીઘા મેં બે વીઘામાં છે. અને અને અહીંયા કેટલી જાતની મસ્ત મસ્ત મૂર્તિઓ મૂકેલી છે.
એટલે દસ વીઘા. મૂર્તિઓ ભગવાનની માતાજીની બધી છે. અન્નપૂર્ણામાં, તુલજામાં ભવાની, રાણી રૂડીમાં, પછી વિદ્યાદેવીમાં, સંતોષીમાં, હરસિદ્ધિમાં, મહાલક્ષ્મીમાં,
હા, સરસ્વતી. હા, અને આ બાપુ કયા? હા
રામાપીર.
હા, ભી નહીં લ્યા. તો ચાલો,
તો આની અંદર પણ ઘણું છે. દ્વારકાધીશની મૂર્તિ છે મોટી બધી, રાધાકૃષ્ણ.
હા, આઈ ગયા અંદર કિશનભાઈ છે બાજુ
આ બાજુ છે આ તિરુપતિ બાલાજી મંદિર છે.
મંદિર ને લ્યા મૂર્તિ કેવાય. હા, તિરુપતિ બાજુ.
મંદિર જ કહેવાય આને, મૂર્તિ આ મંદિર રામાપીરની જય.
તિરુપતિ બાલાજી ભગવાન છે,
હા,
તો એના માટે લાઈક કરો, ફોલો કરો, કમેન્ટ.
અને આ કયા?
અને આ છે ભારત માતા છે, આ કાશી છે.
આ ભારત માતા લ્યા. કાશી નહીં, કાશી છે ને.
તું મને શીખવાડવા આવસ તું બા આજકાલનો બ્લોગર છે, મને શીખવાડવા.
હા, હા,
સ્થાપક તપ છે આ. રામ વસણો
તમે વાંચો, અમે હું વિડીયો બનાવું.
શ્રી રાણપુર તીર્થ છે આ. ભરતેશ્વર ભદ્રેશ્વર મહા સહિત દેવી શ્રી સંકલેશ્વર મહાદેવ.
તમે તમે આયા, તમે કેવું લાગે?
આનંદ આનંદ આવે છે અમને તો બહુ.
ભૂખ ભૂખ લાગી? હે
હા, ભૂખ નહીં લાગી, કારણ કે અત્યારે ફાફડા ખાધા અને ગોટા ખાધા, નાસ્તો કરીને આવીએ છીએ.
ઓહો, તમે ખાઈને આયા? મને તો બહુ ભૂખ લાગી, મેં ખાધું જ નહીં હવા.
અહીંયા રાધા કૃષ્ણની મૂર્તિ પણ છે, ઘણી મોટી છે.
હમ આ શું હો?
આ આબુ,
આબુ. આ તો બહુ મ્યાલો, બહુ મ્યાલો થઈ ગયો.
આમાં ધૂળ ચડી જાય છે.
આ શું હો?
આનો વ્યૂ લઈ લે.
હલો ભાઈ, ચલો વ્યૂ લઈ લેવી. લે ભાઈ, તો આપણો કૃષ્ણ ભગવાનની મૂર્તિ અંદર આવી ગયા છે.
દ્વારકાધીશ મિત્રો, અને આવી ગયા છે રણુજા.
હા હા, જો આરે
રણુજામાં કૃષ્ણ ભગવાનની મૂર્તિ, રાધા કૃષ્ણની મૂર્તિ છે. અને આ નીચે બેઠા મીરાબાઈ છે, ભજન કરી કીર્તન કરે છે. આ છે બળદ કોઠિયો, અને આમાં કહેવાય છે કે આમાંથી નીકળે એટલે બધા પાપ ધોવાઈ જાય છે.
બળદ, તમે આના પગમાં નીકળો
એટલા માટે આપણે પાપ ધોઈશું.
તો તમે
પહેલા તમે લાઈક કરજો. હું જાઉં છું. ઊંધું સીધું લે.
જીનો નીકળ ના નીકળ.
અરે બીજા ઊંધું નીકળવાનું, સીધું નીકળવાનું, પાપ ધોવાઈ જશે ને.
હા હા, હારો બૈરું મળશે.
બૈરું ના મળવું જોઈએ બાપા, નકર નકર કરવાનો.
હા,
હા, પાછો જતો રહો એટલે થોડાક હતા એટલે પાછા આવી જાય. હવે નવેસરથી નવેસરથી કાંડ ચાલુ થશે.
નવા કાન ચાલો. તો આપણા કિશનભાઈ ના બધા જ કાન ધોવાઈ ગયા છે.
કાંડ ધોવાઈ ગયા છે, હવે કાલથી નવા થશે.
હા
અને આ અમારા ગામના ભરત સબ્જી છે, હર્ષદભાઈના પપ્પા છે.
બોલો ભાઈ, અમે છે ને રામસિંહ દોહાનો સેલ્ફી લેવી છે.
આ બધા ભાઈ કયો ને મને શું કહો છો?
હા ભાઈ, એ ભાઈ નથી કેવી.
હા,
અને આ છે અમારા રાજુ કાકાના પપ્પા રામસિંહ બાપા. લાઈક કરો, ફોલો કરો. જય દ્વારકાધીશ.
બધા તરફ જઈ રહ્યા છીએ.
ફાઇનલી અમે મંદિરમાંથી નીકળી રહ્યા છીએ બહાર અને જઈશું હવે બજારમાં.
હા,
અને આજે રામાપીરની બીચ છે અને વર્ષ બે હજાર બે હજાર પચીસ નું પહેલો દિવસ, જાન્યુઆરી ફર્સ્ટ, અને એના કારણે આજે બીચ છે, એના કારણે ભીડ બહુ છે મંદિરમાં.
પબ્લિક બહુ છે. ચાલો દિવસ. હા,
તો આપણે બજારમાં ભીડ જોવા મળશે ઘણી. આ મંદિરમાં ઓછી છે, બાજુમાં મંદિર છે અહીંયા ભીડ વધારે છે.
હમ
અહીંયા લાઈનો લાગેલી છે, આ બહુ લાઈનો નથી, આ એ બધું માપનું મંદિર માણસો આવે છે.
એ એ ઓરિજિનલ મંદિર ને?
એ ઓરિજિનલ મંદિર આ બનાવેલું પહેલા એ નાનું હતું, પછી આ મોટું કર્યું અને પછી એના કરતા ઓલી બાજુ બંગલો બનાવ્યો.
હા, આપણો રામદેવપીરનો ઘોડો.
એ વડીલા ખીલે રામ આપી,
તો મિત્રો, હવે અમે બજારમાં જઈએ છીએ, મંદિરમાંથી દર્શન કરી લીધા છે, પછી ઉપર બાજુ જશું. તો બધા લોકો અમારા કિશનભાઈને જોવે છે.
કારણ કે આજે હીરો જેવા દેખાય છે કિશન ભાઈ. હા હા,
તમારે કઈ લેવાનું કિશનભાઈ?
મારે મારે કઈ લેવાનું નથી.
એવું તમારે બીજું કઈ લેવાનું?
કઈ નહીં, કઈ નહીં.
એવું
મારે બૈરા છોકરા છે ને શું લેવાનું?
તમારે પડવાનું હે ને?
ફરવાનું, આનંદ આનંદ.
હા
હા ભાઈ, જય રણછોડ.
આજે બહુ ભીડ છે અતિશય.
જય
હા
લાઈક કરો, ફોલો ફોલો કરો અને સબસ્ક્રાઇબ કરો. તો આમને કાપી નાખજો, વિડીયો લેતા નહીં આ ભાઈને. તો આમ નહીં કરવાનું, આમ કરવાનું. કરો ભાઈ તમે તે. તો આ ભાઈને કાપી નાખજો.
તો આપણા કિશનભાઈ કઈ લેવાનું તમે કિશનભાઈ શું લેવાનું?
લે હાલો, દોરા છે ને એવા કોનું લેવા હે?
ગોલ્ડ ચોવીસ કેરેટ ચેન.
ચોઈસ કે બાવી નું આવો, ચોઈસ કેરેટ નું કોઈ ઘરેણું ના બને.
ઉતારા બાજુ તમારે બંગડી લેવાની છે તમારે બૈરા હાડર
હા, મારા બૈરા હાટું લેવાનું, બૈરું તો આવવા દે.
એવું અત્યારથી લઈને રાખો સારું.
બંગડી કहाँ है? તો કે બૈરા કहाँ है?
બૈરા આ જાએગા तुम्हारे पापा ला देंगे,
એ રે બંગડી, તો કે બંગડી કहाँ है? તો કે બૈરા કहाँ है?
तुम तुम्हारा पापा ला देगा ना.
माँ बापा लाई देगा तो हमें प्यार आएगा.
એવું પર પાણી જાવ તાના.
हाँ हाँ, બૈરા લાएगा તો બંગડી લાएगा ને કે કશું લાएगा નહીં.
હાલો ઉતારા બાજુ જવી. આજ બહુ ભીડ હજુ. તો કનાકા એમની વાઈફ સાથે શોપિંગ કરી રહ્યા છે. શું લેવા આયા?
આહાહાહાહા.
શું લેવા આયા હો?
શોપિંગ કરી.
આહાહાહા.
શું લેવા આયા હો?
લાઈક કરો.
દર્શન કરવા રામાપીરના.
તમે તમને બજારમાં ફરો હો.
એ તો ફરવું પડે ઘડી.
ના, એ તો લૂસના એવું લેવા આયા છે. ચલો આપણે ચલો.
હાલો હાલો, આપડે હાલીને આયા પાંચ દાડી તમે, એટલે આઠ દિવસ નવ દિવસથી કેવું લાગે તમને?
કઈ થકા નહીં, જો મેસેજ નથી છે.
હા, અને તમારા વાઈફ ના
એમને કઈ થકા મેસેજ નથી છે.
હા નહા ના સારા માં હો. તો મિત્રો આપણા કિશનભાઈ શોપિંગ કરવા લાગી ગયા છે. શું લેવાનું આપણે?
આ લીધું મારા મારા નાના ભાઈ માટે, મારા આજા કાકાના છોકરા માટે. અને એમનું નામ છે, હું હત્તર દાડે ઘરે આવ્યો નહીં ને એટલે નામ આવડતું નહીં.
હા એવું
અને એ ભાઈનું નામ છે, અમારે ગોલી નામ છે એનું.
લેવાનું છે ને?
હા, લઈ લીધું ને ખીચા મેલી દઉં. લ્યો જોવો.
હા, કેટલામાં લીધું?
હા, સાતસો રૂપિયા.
હમ જો કિશનભાઈ તમને આટલું બધું પબ્લિક જોઈને કેવું લાગે?
આજે રામાપીરની બીચ છે તો પબ્લિક તો રહેવાનું.
હા હા
અને આ છે મેન મંદિર છે, તો આજે આ બીચ છે એટલે બીચ ભરવા માણસો આવ્યા હોય, બાધા કરવા આવ્યા હોય.
હા
ધજાયો મિનિટે મિનિટે બદલાય છે અને તમે પબ્લિક જોઈ શકો છો.
મિત્રો આપણે ઓરિજિનલ મંદિરે પહોંચી ગયા છીએ.
આ ધજા જઈ રહી છે ચડાવવા માટે.
હા, ધજા ધજા જઈ રહી સડાવવા, પણ
પાંચ મિનિટ પહેલા બીજી ચડી અને આ બીજી આવી ગઈ છે.
આપણે દર્શન કરવા જવાનું. હા, દર્શન કરવા જવાનું છે.
જય રામા. જઈને તો આયા એકદમ.
એવું આવો ત્યાં જઈ ઉતારા બાજુ બહુ ભીડ. હા
આજે મંદિરમાં રોકાય એવું નથી, કારણ ભીડ વધારે છે અને પબ્લિક પણ વધારે છે, તો જાય એવું નથી.
હા
તો આયા નાસ્તો કર્યો પણ ભૂખ લાગી એટલે મજા નહીં આવે.
મિત્રો અત્યારે આપણા ઉતારા પહોંચી ગયા છીએ અને આપણા કિશનભાઈ આપણું દર્શન છે.
ભગવાન આયા.
બોલો કિશનભાઈ.
એ ભગવાન આયા જો, દસ રૂપિયા ચડ્યા છે. રામાપીરની જય.
હા,
આ મારા તમારું નામ તમારું નામ શું? આ ભગા બાપા છે, ઓલા લાલા બાપા છે, ઓલા વેલજી ભગત છે અને ઓલા રાજુ કાકા છે. આ બધા સેવામાં આવ્યા છે ફર્સ્ટ ક્લાસ. અને આ રહ્યા એ ભાઈ બાજર રોટલા વેકા, ઓલા ભાઈ ગળ્યા હોય એટલે ગળ્યું વેકા બધું. હમણાં દસ રૂપિયા ચડ્યા છે. રામાપીરની જય. લાઈક કરો, ફોલો કરો.
તમે રણુજામાં રામાપીરના મંદિરે ઉભા રહી તો કેવું લાગે છે?
સબ ધજા જોઈએ, ધજા જો ફરકાઈ જોઈએ છે.
હા, જોઈ હાલ હતા. તો મિત્રો, અત્યારે અમે રણુજાથી નીકળી ગયા છીએ વરુડીમાં એ જવા માટે અને વરુડીમાનું મંદિર અહીંયાથી સાતથી આઠ કિલોમીટર દૂર છે અને અમે હોહરા હોરી જવી છીએ. હા, અને આ અત્યારે આ ડેમ આવી ગયો છે અને અમારા સંઘનું પબ્લિક આગળ હાલે છે, અમે પાછળ પાછળ એટલે કે વચમાં ચાલવી છીએ. અમારી સાથે મારા જયેશભાઈ છે, કારણ કે મારા મમરા વેરી ગયા છે.
ભાઈ મમરા વેરાઈ ગયા છે.
પછી બાપા છે.
એક જ ચાલમાં ચાલે છે.
હા, પંદર, હા, એક જ દિવસમાં એક જ ચાલ, ફૂલે નહીં ધીમે નહીં, હાલે તો રાખા ધીમે ધીમે.
પંદર દિવસથી ચાલ બદલી, આઠ દિવસથી ચાલ બદલી નથી. ઉર્ફે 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 મુછડ બાપા.
હવે આપણો ડેમ આવી ગયો છે. અહીંયા નાવાનું મન તો થાય છે પણ નાવાનું નથી, અમારે જવાનું છે વરુડીમાં.
ના ના, હું લઈને બહુ આવું નહીં.
ના ના, નહીં નાવું. ને અહીંયા મસ્ત મજાની પાળી છે.
આ કલાકારો ભેગા થયા છે.
આપણા વજય બાપા છે. તો વજય બાપા, તમે ચાલતા ચાલતા જશો હવે વરુડીમાં તો રણુજાય મજા કે ના આવી? હા, આમ તો ધીમે ધીમે હાલ્યા તો રાખે છે, ગાડી ઊભી ના રહે. તને એક જ ચાલ, બીજી ચાલે ના બદલે. તને અમે બેસી જઈએ પણ બેહા નહીં, ખાલી ચા પીવા રોકાય.
થોડી ગોલ્ડ
ઓલ્ડ is gold ભાઈ.
બોલો જગા, તમે કંઈક બોલો.
કે મજા આવે સંઘમાં.
મોકલો તો આવડા આમને તો મારો તમે.
અને અમારી પાસે અમારા રાજુ કાકા આવે છે, એમના મમરા ધીમે ધીમે વેરી ગયા છે.
ના હો, નથી કરાયા ભાઈ.
મારા ટોટે એવા હાજર.
ફાઇનલી આપણે ડેમના લોકેશન પહોંચી ગયા છીએ. તો સારું, કેવું લાગે તમને ડેમમાં?
સારું લાગે છે.
હા, કંઈક
હેઠા ઉતરવાનો પગથિયા બહુ જ છે, એટલે ઘયડા માણસ હોય એમને કે શાંતિથી ચાલીને હાલ હાલજો.
હા, જો આપણો અહીં ફોન પડ્યો હોય ને તો હાથમાં ના આવે.
હા,
જો આ બધા કીડી મકોડા ઘોડી જાય આપણા સંઘના માણસો બધા.
ચિકાજે જાળો કટ કરો યાર.
જો ના ના ના, ઝીંકુડિયા ઝીંકુડિયા. એ કાકા,
વાહ, અહીં ઉતરવું સારું.
આપણા બાજુ કાકા જો ફોટા પડાવવામાં વ્યસ્ત છે. એ જયેશભાઈ ચાલો.
જો અહીં ઉતરો, અહીં આમ
બૈરા ના આયેલા.
જયેશભાઈ, કેવું લાગે છે તમને આનો વ્યૂ?
એકદમ નજારો બાકી. આમ દેખાવ, આમ દેખો, આમ દેખો, કેવો નજારો છે.
જો અહીં ઉતરવું સારું.
તો હાલો હવે અહીં નીકળવી.
અને નીકળવું જ પડે ભાઈ.
હા, આ હોહરા, હા, અમારે જયેશભાઈને હોહરા હોરી જવાનું છે.
હા, આગળ બેઠા છીએ મેં.
કઈ બે આવો ના, અમાર રહ્યો હતો.
ઓ બાપા, લે પલટો પલટો રજો લ્યા.
મારો વિડીયો બનાવી લેવા દે,
હા, ચો વિડીયો મૂકવાનો સર?
મારો બનાવી લો.
ફટાફટ નીકળ્યા.
તમે પાણીમાં નીકળો તમે કેવું લાગે છે? બીક લાગે છે? પડતા નહીં.
બીક લાગે છે.
કાચી તમે ફોનમાં વાત કરતા કરતા જાઓ છો, તમને કેવું લાગે છે?
બહુ મસ્ત.
હા, પથ્થરમાં હાલો મજા આવે ને?
હા, બહુ મજા આવે.
મિત્રો, અત્યારે અમે ખતરનાક રસ્તામાંથી જઈ રહ્યા છીએ, હોરા હોરી ડેમની નીચેની સાઈડમાંથી. અને નીચે નીચે બહુ પથરા છે, જો પડવી તો માથું ફૂટી જાય. અને અમારા કનાકાર આગળ આગળ આવે છે. એમ આ ડેમ તૂટો હોય તો આપણે તણી જવી. હા, જો કેટલા મોટા મેંટા છે.
હેઠળ જમીન નો રાખીએ.
ભાઈ, તમે અહીં જાઓ કેવું લાગે તમને? એવું?
પેલી જયેશભાઈ હલવાયા છો.
હા, અહીંયા બહુ લીલ છે. કૂદો જયેશભાઈ, ચંપલ ધોઈ નાખો.
સંપલ ધોવે નહીં, સંપલ કો કોરા કરના પડેગા, નકર તો તૂટ જાએગા.
હા, એવું? હા, રાજુ કાકા ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
તો ફાઇનલી અમે સંપલ કાઢી નાખ્યા છે.
હા, તો અમારા રાજુ કાકા મારી માર પકી ગયા છે.
તો પછી મોજમાં મોજમાં જ રહેવાનું. આમાં બેસી જાઓ,
ના ના, નહીં બેહું. ઓલા તલક ખા બોલે ધોકો મારી દો.
આમાં બેસીને ફોટો પડાવો તો
ના પડાવ આપણે. હાલો, તો અમે ફાઇનલી અહીંથી નીકળી ગયા છીએ.
એટલે આ સંપલ કેમ થઈ ગયા પોતા પોતા.
કેવું રેડી ને?
કમ્પ્લેટ કમ્પ્લેટ પાકા પાયે.
અને મારા મિત્ર મિત્ર બાટલી, ઓ મિત્ર બાટલી, આ બાજુ જો. આ જયેશભાઈના ચંપલા ખેતમ ખેત થઈ ગયા છે. અને મિત્રો, આ બાજુ બહુ પથરાળી જમીન છે અને આ નદી જેવો વિસ્તાર છે. હોહરામ નીકળવી છે જયેશભાઈ.
જોરદાર પવન ચક્કી જોવાની મજા આવે છે મને.
હા, આ બાજુ પવન ચક્કી છે, હજુ આ બાજુ ચાલુ છે. આ તડકો બહુ વધારે છે. આપણે રાજુ કાકા જુઓ ફૂલ મજામાં કંપનીમાં જતા હોય ત્યાં આવું ના જોવા મળે, રજા પાડવી પડે. કંપની વાળા ના મજા આવી, મજા આવે ત્યાં રજા પાડવી પડે ને, નકરા પૈસા કમાવા ના રવાય, આવું જોવા ના મળે બધે.
ના ના, તો મોજ આવી જાય.
રાજુ કાકા પૈસા છાપી લીધા છે બહુ.
એવું નહીં, આ તો બે નોકરી વાળા કહો પૈસા પૈસા કમાવા રહ્યા હોય ને, આ પથરાઈ જમીન જોવા મળે. તમે ના આવ્યા હોય, નોકરી જ્યાં હોય. હા રાજુ કાકા,
એટલે મારું કોમેડી બનાવી દે છે.
ક્યાં કોમેડી બનાવું તમારું? આ તો નોકરી જતા હોય તો તમને આ બધું જોવા મળે ખરું એમ કહો.
ના મળે ને જોવા.
તાણા આ જો આ કુદરતી દ્રશ્યો. હા, જો આ અમારા ગામની નોટો સડી જાય ઉપર. તો મિત્રો, અમે ચાલતા ચાલતા પહોંચી ગયા છીએ.
પવન ચક્કી આવી જાય છે અહીંયા, પવન ચક્કી આવી જાય છે.
હા, તો મિત્રો અમે ચાલતા ચાલતા આગળ પહોંચી ગયા છીએ અને અહીંયા કાંટાવાળા ચંપલ, જેની જાણકારી આપણા દેશભાઈ આપશે.
અરે એની જાણકારી બહુ મારી પાસે પણ નથી, હું તો ખાલી ખાઉં છું એને સાફ કરી કરીને.
એવું
જાણકારી આપણે યુટ્યુબમાં જોઈ લઈશું હમણાં.
લાલ લાલ ફળ આવે, ચાઇના લોકો ખાય,
ચાઇના નહીં, હું ખાઉં છું.
એ ખાતો નહીં હાલા.
લે આ લે, ખાઈને બતાવું.
જો આ જો ફળ આવી ગયો નાની એવો, જો આ રહ્યો, ઝૂમ કરીને બરાબર આ રહ્યો.
કાચું હોય.
ના લ્યા કાકા, જે વીસ દિવસની રજા મૂકીને એન્જોય કરવા આવી ગયા છે.
તમે ઘરે જઈને જુઓ ને. હા.
પાડા પીરાવું બે બે સ્ટિંગ બંધ કરી નાખી. એ સ્ટિંગ કરતાની હારી લે.
હારી તો હો.
પેપ્સી ખબર રૂપિયાવાળી પેપ્સી આવે છે, એનું પાણી આવે. આટલી સ્ટિંગ ભાઈ એક નંબર સોડા છે.
એક નંબર હો ભાઈ. સ્ટિંગ કરતા આ પીવી હારી.
આ પીવી હારી. ગામમાં મશીન લાઈને ઉપર છે મારે.
સત્યના ભીખાદાની આ લઈ લઈએ. ઓલે કાળિયાવાળી દુકાન ખોલી નાખ. એ ખાલી છે ને કાળિયાવાળી
લારી કે નાખું તો.
મશીન લારી ઉપર મેં કઈ.
તો મિત્રો, ફાઇનલી અમે વરોડી માતાના મંદિરે પહોંચી ગયા છીએ અને અહીંયા અમારા રાત્રિ રોકાણનો ઉતારો છે. તો વિષ્ણુદાદા, કેવું લાગ્યું આજનું રણુજા?
ભાઈ, આજનું વાતાવરણ સાનુકૂળ હતું. આજે રણુજાથી મેં વરુડી આવી ગયા છીએ.
તડકો કેવો આજ?
ભાઈ, આ તડકો છે, થોડી ગરમી વધારે છે આજે, બે ત્રણ ત્રણ ડિગ્રી સેલ્સિયસ.
સોડા પીવી અત્યારે. હા, મહેશ કાકા સોડા લેવા વ્યસ્ત છે, બોલતા નથી.
હા, સોળા લીધા મસ્ત. શું બસ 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 બસ.
બસ અમુક કાકા
એ હા,
અરે જો તો ખરા યાર, આ સંઘની અંદરની મજા,
જો નોકરી મૂકીને આયા, સંઘની મજા.
આ સંઘની મજા તો ઓર છે.
હવે હમણાં ડિટેલ લેશું આપણે માતાજીના મંદિરની હમણાં.
હા, બસ આ થોડી વાર પછી માતાજીના દર્શન કરવા જઈએ, ત્યાં આરતી આરતીનો પ્રસાદ લઈશું.
હા, આપણો વિષ્ણુ દાદા આપણે ડિટેલ આપશે, મને બહુ ખબર નહીં.
હા, બસ બસ, નહીં નહીં, આપણે વરુડી માતાને આરતી થોડી વાર પછી ચાલુ થશે, તો ત્યાં આગળ આપણે જઈશું.
હા હા, રાવ બધા સોડા પીવે છે.
સોડા પીવે સોડા, મજા આવે, બહુ મજા, બહુ મજા આવે.
સંઘમાં મજા જઈ આવે. હા,
ફરી ગઈ આવવાનું છે.
તમારા કા ચેવી મજા આવે?
જય દ્વારકાધીશ. જય દ્વારકાધીશ.
કાકા, કાકા આપણે દર વર્ષે આવી જાય અમદાવાદ બંધ કરીને.
જય દ્વારકાધીશ.
હા, જય દ્વારકાધીશ.
એ પીવાનો પીરન ભાઈ.
હા, કહો દાદા, જય દ્વારકાધીશ.
દ્વારકાધીશ, જય દ્વારકાધીશ.
હા, કહો દાદા, પિસ્તલ હાલીને આયા. હા
માય વરુડીએ પોકે છે મેં અને આ થોડાક પગ પગ દુખો છે.
હા, ટાટિયા ટાટિયા બાટિયા લઠી ગયા તમારા. હમ અને આપણો આપણા મંદિરની ડિટેલ લેવાની હમણાં.
આ રસ્તો થોડો ખરાબ આવ્યો. આ મંદિરની ડિટેલ, હા, આ વરુડી માતા જે નવકણ.
હમણાં હમણાં આપો, હમણાં આપણે થોડી વાર પછી લેવી.
હા હા, થોડી વાર પછી લો.
હા, તો અત્યારે હું ફોન ચાચા મૂકતા હોઉં, પછી છે ને ડિટેલ લેવી આપણા મંદિરની આરતી થઈ પછી. મંદિરમાં પહોંચી ગયા છીએ અને હવે અંદર જઈ રહ્યા છીએ. એટલે અમે મંદિરમાં પહોંચી ગયા છીએ અને હવે વિશ્વદાદા સાથે છે. મિત્રો, અત્યારે દર્શન કરવા બહાર આવી ગયા છીએ અને આ મંદિરની ડિટેલ આપણા.
ડિટેલ આપો.
હા, ગણ સિદ્ધમાં જતા હતા ત્યારે એમનું લક્ષ્ય જમાડ્યું હતું વરુડી માતાએ, એટલે તેના નામ વરુડી પાડ્યું છે.
આ વરુડી બધા.
સાક્ષાત આરતીના ટાઈમે સાંજે ચકલી થઈને આવે છે, દર્શન દે છે.
હા, આ વરુડી સિંધમાં જતા હતા.
હમ મિત્રો, જો બહારનું લોકેશન આવું છે અને અહીંયા રોકાશું અને પછી અહીં જમણવાર છે.
એ બરોબર, એ લોકો રાત દિવસ સેવા કરે છે, બરોબર, ડૉક્ટરની સેવા કરે છે, પગ દબાવે છે, લોકો કરશે, બરોબર.
હા, હા.
એમનો ભગવાન ખૂબ ખૂબ આભાર એમનો.
અમે અત્યારે મંદિરની બહાર આવી ગયા છીએ.
ઓલા કાકાને પૂછ્યું ચા પીવા પીવો હોય ત્યાં દોઢ કિલોમીટર જવું પડે આગળ.
હવે દોલા દોલા કાકા, તમે હાલો છો આટલા દિવસથી, તમને કેવું લાગે છે? પગ પગ દુખે છે?
ના, કશું જ નહીં ને.
તમને કેવું લાગે? કશું નહીં?
ના ના, શાંતિ, એકદમ શાંતિ.
કોઈ તમને થાક જેવું?
આ બધા
કઈ જ નહીં ને.
આ યાત્રા તમારી કેવી રહી?
સફળ રહી.
હજુ થઈ નહીં, બાકી છે.
વર્ષ ચોથું.
ચાર
ચોથું વર્ષ,
હા, ચાર વર્ષ પૂરા થયા.
વર્ષ થયા હો.
કોઈ તકલીફ પડતી નથી?
યાત્રા અમારી સફળ રહી, કોઈ તકલીફ પડતી નથી. ખાવા પીવામાં, હુવામાં, બેહવામાં, ઉઠવામાં, નાવા ધોવામાં.
બધા માણસો તમને કેવા લાગે?
માણસો બધા પહેલા કરતા સારામાં સારા માણસો છે, સંઘ સારો છે,
હા,
બધા ઘર જેવા?
બધા ઘર જેવા.
પેલા
સંઘ પણ સારો છે. એકસો નેવું માણસ સંઘમાં આવેલ છે. સેવકો પણ સારા છે.
તમને ખાવા ખા તપ હા,
વ્યવસ્થા બધી સારી છે. ખાવા પીવામાં કોઈ તંગી પડતી નથી. બધું ટાઈમ આપે છે.
જમણવાર કેવો હો?
જમણવાર કેવો બનાવો હો?
જમણવાર સારામાં સારો બનાવે છે. રસોઈયા પણ વ્યવસ્થિત છે, સેવાવાળા પણ વ્યવસ્થિત છે.
પોર કરતા હારો હો? પોર કરતા હારો હો?
પોર કરતાં સારામાં સારો સંઘ છે. ભલે માણસો ઝાઝા રહ્યા પણ સંઘમાં આ વખત બહુ મજા આવે છે.
કોઈ અગવડ પડતી નથી?
કોઈ અગવડ નહીં.
હમ.
બધા હરી મળીને.
બધા હળી મળીને સાથે રહીએ છીએ, એક પરિવાર પરિવાર જેવા રહીએ છીએ.
તો અત્યારે અમે જમવા માટે બેસી ગયા છીએ અને જમવામાં સરસ મજાના દાળ સારા.
હા.